બાબા શું આજ્ઞા આપે છે? સવારે ઉઠવાથી લઈને રાત્રે સુવા સુધી ઘણી બધી આજ્ઞાઓ બાબા આપે છે. શું આજ્ઞા આપે છે બતાવો? સૌથી પહેલી આજ્ઞા બાબાની શું છે? હા, અમૃત વેળાએ ઉઠીને તમે મને યાદ કરો. સાંભળતા જાજો અને પોતાને ચેક કરતા જાજો કે આપણે બાબાની કઈ અને કેટલી આજ્ઞાનું પાલન કરીએ છીએ. તો પોતાને પૂછો, હું અમૃત વેળાએ ઉઠું છું? અમૃત વેળાએ ઉઠીને બાબાને યાદ કરું છું? જો હા, તો બાબાના આજ્ઞાકારી બાળક, અને જો ના તો બોલો બોલો, તો આજ્ઞાકારી બાળક નથી. હવે ભગવાનનું નહીં માનીએ તો કોનું માનશું? હેને? બાબાએ તો શું કીધું છે કે બ્રાહ્મણ જીવનનો પાયો છે ને એ અમૃત વેળા છે. તમે તમારા અમૃત વેળાને નિયમિત બનાવો, શક્તિશાળી બનાવો, તો બીજી કોઈ વાતમાં એટલી મહેનત નહીં કરવી પડે, બધું સહજતાથી જીવનમાં આવી જશે, ધારણાઓ થઈ જશે, બીજી બધી વાતો છે પુરુષાર્થની એ પણ સહેલી થઈ જશે. તો બાબાની સૌથી પહેલી આજ્ઞા છે અમૃત વેળા. ત્યાર પછી બાબાની આજ્ઞા શું છે? હા, રોજ મુરલી ક્લાસ કરીએ, એ પણ બાબાના ઘરે આવીને કરીએ, ઘરે બેઠા બેઠા મોબાઈલમાં કે ટીવીમાં નહીં. તો હું જો બાબાના ઘરે રોજ ક્લાસમાં આવું છું તો બાબાની આજ્ઞા માનું છું, અને નથી આવતા તો તો તમે બધા તો બહુ સરસ છો ને, આજ્ઞાકારી, રોજ આવો છો ને? કોણ કોણ રોજ ક્લાસ કરે છે? ભલે સવાર બપોર સાંજ કોઈ પણ ક્લાસ. હા, સરસ, બધાય પાસ છે. વાહ, તમારા માટે તાળી પાડો, બહુ સરસ. પછી બાબાની આજ્ઞા શું છે? બોલો બોલો. ખાન પાનની શુદ્ધિ. કેવું ભોજન કરીએ? કેવું ભોજન? લારીમાં, હોટલમાં, લગ્ન પ્રસંગમાં, કોઈ અપવિત્રના હાથનું આવું ભોજન કરવાનું છે નહીં ને? બાબાને ભોગ લગાવ્યો હોય એવું ભોજન આપણે સ્વીકાર કરવાનું. તમે તો હવે બધા જૂના થઈ ગયા ને કે નવા છો?
હા, નવા હોય તો ઠીક છે, ધીરે ધીરે. હવે તમે તો જૂના થઈ ગયા, હવે કેટલું ધીરે ધીરે, હે? હવે શું કરવું જોઈએ? તમે દ્રઢ વિચારથી લોકોનું સાંભળી લો, તમારી ધારણામાં દ્રઢ રહેશો તો થોડા સમય પછી જે જે તમારા માટે ગમે તેવું બોલે છે ને, એ જ તમને માન સન્માન આપશે અને એ જ તમારા માટે સારું બોલવા લાગશે. તો આપણે ભગવાનનું માનવાનું કે દેહધારી લોકોનું? કોનું માનવાનું? તો કોનું માનું છું? ખબર તો આપણને બધી છે કે માનવું જોઈએ ભગવાનનું, પણ માનીએ છીએ કોનું? હા, દેહધારીનું માનો છે ને. તો આજથી શું કરવાનું છે? બાબાની આજ્ઞા માનીએ. તો બાબા જે આજ્ઞા આપે છે, ક્યાંથી આપે છે આજ્ઞા? પરમધામમાંથી. બાબા આજ્ઞા ક્યાંથી આપે? મુરલીમાંથી. શેમાંથી આપે છે? મુરલી. મળે એને આપણે દિલથી દુઆઓ આપતા રહીએ અને બધાના દિલની દુઆઓ લેતા રહીએ. આમે આપણે દુનિયાની અંદર જોઈએ, અજ્ઞાન કાળમાં જે લોકો છે એ પણ દુઆઓને તો માને છે ને. જેમ અચાનક કોઈના જીવનમાં કોઈ એવી પરિસ્થિતિ આવી જાય, કોઈનું અચાનક એક્સિડન્ટ થાય ને બચી જાય, આવું કાંઈ અચાનક અચાનક થાય અને એમાં લોકો બચી જતા હોય ત્યારે હંમેશા એ શું કહે છે કે કાંઈ દુઆઓ કામ આવી હશે, હે? તો દુઆઓ જે જમા કરી છે એ દુઆઓ શું કરે છે? આપણને જીવનમાં આવનારી દરેક પરિસ્થિતિ, ઘટના કે વિઘ્ન એ સમયે આપણા માટે એક લિફ્ટ બની જાય છે. જેને બાબા કહેતા હોય છે ને કે સૂળીમાંથી કાંટો બની જાય. ઘટના બહુ મોટી બનવાની હોય, સૂળી જેવડી, પણ જ્યારે દુઆઓનો સ્ટોક આપણો ભરપૂર છે તો એ સૂળીમાંથી શું થઈ જાય? નાનકડો એવો કાંટો થઈ જાય. તો દરેક પરિસ્થિતિ, ઘટના, કોઈ પણ હિસાબ કિતાબ છે, ચાહે કોઈ વ્યક્તિ સાથે છે, ચાહે કોઈ સ્થાન સાથે છે, ચાહે આપણા શારીરિક બીમારી સાથેનો હિસાબ કિતાબ છે, પણ એ બધો હિસાબ કિતાબ એ આપણી પાસે જ્યારે દુઆઓનું ખાતું ભરપૂર હોય ને તો એ બધો હિસાબ કિતાબ હળવો થઈ જાય. કોઈના સંબંધો બગડેલા છે, કોઈના સંબંધોમાં ઉપર નીચે છે, કાંઈ પણ જીવનની પરિસ્થિતિ છે, વિઘ્ન છે, કાંઈ પણ છે, પણ બધામાં આપણે જો પાસ થવું છે અને પાર થવું છે તો એના માટે શું જોશે?
કયો ખજાનો જોશે? દુઆઓનો ખજાનો. અને આમ પણ આપણે દુઆઓ ક્યારે ભેગી કરી શકીએ? જ્યારે આપણા મનના વિચારો હંમેશા શુભ છે અને શુદ્ધ છે. કેવા વિચારો? શુભ અને શુદ્ધ. જેને બાબા કહે છે ને, શુભ ભાવના અને શુભ કામના. જ્યારે મનમાં શુભ ભાવના અને શુભ કામના છે તો આપણે બધાને દિલથી દુઆ આપી શકીએ અને બધાના દિલની દુઆઓને લઈ શકીએ. એવું નહીં કે બસ મારી બધી આખી વિશ્વ માટે શુભ ભાવના, એ તો છે, પણ બાબા આપણને ઘણું બધું મુરલીમાં સંભળાવતા હોય છે કે કોના કોના માટે શુભ ભાવના રાખીએ તો આપણને દુઆ મળી શકે. હવે માનો કોઈ વ્યક્તિ મારી સામે છે, મારા મનમાં ભલે હું એની સાથે બહારથી તો બહુ સારો વ્યવહાર કરી લઉં છું, પણ મારા મનમાં એ આત્મા માટે કોઈ બીજા વિચારો ચાલે છે, તો શું હું એ આત્માને દુઆ આપું છું? હા કે ના? નથી આપતી ને. તો શું હું એ આત્માના દિલની દુઆ લઈ શકીશ? નહીં લઈ શકું. તો દુઆ આપવા માટે અને દુઆ લેવા માટે શું જોશે? આપણા મનના વિચાર શુભ. શુભ એટલે સામેવાળા ગમે તેવા હોય, પણ છતાંય એના માટે આપણી ભાવના અંદરની બદલાવી ન જોઈએ. અને બીજું શુદ્ધ, એ વિચારોની અંદર કોઈ પણ પ્રકારની નેગેટિવિટી ન આવે. તો મનના શુભ અને શુદ્ધ વિચાર હશે તો આપણે શુભ ભાવના અને શુભ કામના દ્વારા અનેકોને દિલથી દુઆ આપી શકીએ અને અનેકોના દિલની દુઆ લઈ શકીએ.
ઓમ શાંતિ, ઓમ શાંતિ. આજનો દિવસ કેવો છે? હા, તો આજનો દિવસ છે ખાસ અને મનમના ભવનો ત્રીજો વાર્ષિક ઉત્સવ છે આજ. હા, તો સૌ પ્રથમ આજે આપણે ત્રણ ત્રણની ત્રિવિધ રચનાથી શરૂ કરશું. તો એની પહેલા હું તમને છે ને આજે બધા ત્રણ ત્રણ શબ્દ કહીશ. કેટલા? ત્રણ ત્રણ શબ્દ કહીશ અને ત્રણ ત્રણ શબ્દ તમારે યાદ રાખવાના છે. છેલ્લે પરીક્ષા લેવાશે, બરાબર ને? પછી પરીક્ષામાં બધાએ પાસ થવાનું છે. હા, તો સૌ પ્રથમ આપણે ત્રિલોકીનાથ, ત્રિકાલદર્શી, ત્રિનેત્રી શિવ બાબાને બોલાવીએ. શિવ બાબા પધારો તમે આ મનમના ભવના મંગલ દ્વાર પર. સાથે સાથે સૂક્ષ્મ વતનથી ત્રિદેવો બ્રહ્મા, વિષ્ણુ અને શંકરને પણ બોલાવીએ અને આપણી સમક્ષ ત્રિવેણી સંગમની નદી સમાન આપણા ત્રિમૂર્તિ દાદીઓ, દાદી પ્રકાશમણીજી, દાદી જાનકીજી અને દાદી ગુલઝારજી, ત્રણેય દાદીઓ પધારો એડવાન્સ પાર્ટીને સંગાત. તો હવે આપણે બધા આપણા ત્રિસ્મૃતિ સ્વરૂપમાં સ્થિત થઈશું. ખબર છે બધાને ત્રિસ્મૃતિ સ્વરૂપ ક્યાં ક્યાં છે? આ છે સાકારી સ્વરૂપ. કરો બધા મારી સાથે, સાકારી સ્વરૂપ, આકારી સ્વરૂપ અને નિરાકારી. તમે બધા બે હાથે કરો. અને નિરાકારી સ્વરૂપ. ચલો હવે નિરાકારી સ્વરૂપમાં સ્થિત થાઓ બધા. બિંદુ સ્થિતિમાં સ્થિત થઈ અને બિંદુ શિવ બાબાને આપણે નીચે બોલાવીએ. ત્રિલોકીનાથ શિવ બાબા, તમે નીચે પધારો. સાથે સાથે આકારી સ્વરૂપમાં સ્થિત થઈએ. આકારી સ્વરૂપમાં સૂક્ષ્મ વતનમાં આવી બધા જ ફરિશ્તાઓ, સાથે સાથે ત્રિદેવો અને ત્રિમૂર્તિ દાદીઓ એડવાન્સ પાર્ટીને લઈ અને આપણે બધા નીચે આવીએ. ફરીથી આ સાકાર વતનમાં આવી, મનમના ભવમાં આવી બધા પોતાનું સ્થાન સેટ કરી લો અને બધાનું સ્વાગત કરો. સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. આજે આપણે જોઈ રહ્યા છીએ કે જેઠ સુદ ત્રીજ સતગુરુવાર અને મનમના ભવનો ત્રીજો જન્મ દિવસ, હેને? તો આપણે આ ત્રણ વર્ષના ઉત્સવને અતિ હર્ષ અને ઉમંગ સાથે ઉજવીએ. તો આપણી સમક્ષ શિવ બાબા સંગ શિવ શક્તિ સમાન ત્રણ દેવીઓ ઉપસ્થિત છે. હા, ત્રણ દેવીઓ કે જે પોતાના સ્નેહ અને સમર્પણ ભાવથી પૂરેપૂરી શક્તિથી આ મનમના ભવરૂપી મંદિરને મહેકાવી રહ્યા છે. તો સૌ પ્રથમ માં જગદંબા સમાન સાક્ષાત ગરિમામયી, ગૌરવશાળી, ગુણવાન, સદા ગુલાબની જેમ મહેકતા એવા આપણા ગરિમામયી ગીતા દીદીનું ત્રણ તાલીઓથી ખમો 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 તો ખરી, સાંભળો તો ખરી. ત્રણ તાલીઓથી અને ત્રણ વાર આપણે સ્વાગત કરીશું. સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. હા, હવે માં લક્ષ્મી સ્વરૂપ સાક્ષાત કમલ આસનધારી, કમાલ કરવા વાળા, ક્રિએટિવ, કુદરતની અદ્ભુત કરામત એવા આપણા કિંજલ દીદીનું ત્રણ ચપટીથી સ્વાગત કરીશું. સ્વાગત છે, સ્વાગત છે. ત્યારબાદ માં આપણા એક બલ, એક ભરોસાથી, એક વ્રતા, એકાગ્રચિત અને અથક સેવાધારી સેવા કરવા વાળા એવા આપણા અદ્ભુત અર્ચના દીદીનું ત્રણ ફૂલથી ત્રણ વાર સ્વાગત કરીશું. સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. છે ને? હા, બધા યાદ રાખો છો ને હું શું શું ત્રણ ત્રણ કહું છું એ? हाँ, चलो अब हम ये तीन देवियों का ताज, तिलक और त्रिशूल से सजाए, तीन बिंदी का तिलक लगाए, विश्व सेवा का ताज पहनाए और शिव शक्ति स्वरूप का त्रिशूल दिलाए।
खुशियां बिखेर दी है यहाँ आपने तो आकर।
खुशियां बिखेर दी है यहाँ आपने तो आकर।
ये वक्त सज गया है तुम्हें अपने बीच पाकर।
तुम्हें अपने बीच पाकर, अपने बीच पाकर।
देखो प्रभु भी आपको यहाँ देख के हर्षाए। स्वागत है दिल से आपका।
स्वागत है दिल से आपका, तशरीफ आप लाए। स्वागत है दिल से आपका, तशरीफ आप लाए।
खातिर हमारे दूर से।
હવે આપણે બધા જાણીએ છીએ કે જૂન માસ નજીક આવી રહ્યો છે, તો મમ્માની યાદ કેમ ન આવે? હે ને, મમ્માની યાદ તો આવે જ છે. અને એમાં પણ મમ્માના અલગ અલગ ત્રણ શિવ શક્તિ સ્વરૂપ આપણી સમક્ષ ઉપસ્થિત છે. તો એ શિવ શક્તિ સ્વરૂપની મહિમા આપણે એક નૃત્ય દ્વારા નિહાળીશું.
तेरी अष्ट शक्ति से मिटेगी सब विपत्तियाँ। तेरी सादगी में है दिव्यता का रस भरा। श्वेत रंग में है उतरी देवियां मनोहरा। पवित्रता की शक्ति से तू लाएगी स्वर्णिम वसुंधरा। नमो नमो शिव शक्तियाँ, आदि देवी शक्तियाँ, तेरी अष्ट शक्ति से मिटेगी सब विपत्तियाँ। नमो नमो शिव शक्तियाँ, आदि देवी शक्तियाँ, मिटेगी जग की विपत्तियाँ।
ओ शिवा शिवा शिवा। शिव अवतरण से ही शिव शक्ति का जन्म हुआ, सृष्टि को बदलने का शिव शक्तियों ने प्रण लिया। एक हो सब नेक हो, बस यही है तेरी भावना, शुभावना, शुभावना। काली माँ के दौर में है तुझ पे सबकी आस्था, मिटाएगी तमस को तू, बल ज्ञान देवी शारदा। साधना पे तेरी जग ये वंदन कर रहा, कर रहा, कर रहा। शिव का नाम रोशन कर रही है शिव प्रिया, पवित्रता की शक्ति से तू लाएगी स्वयं वसुंधरा। नमो नमो शिव शक्तियाँ, आदिदेव शक्तियाँ, तेरी अष्ट शक्ति से मिटेगी सब विपत्तियाँ। नमो नमो शिव शक्तियाँ, आदिदेव शक्तियाँ, मिटेगी जग की विपत्तियाँ। नमो नमो शिव शक्तियाँ, आदिदेव शक्तियाँ, तेरी अष्ट शक्ति से मिटेगी सब विपत्तियाँ। नमो नमो शिव शक्तियाँ, आदिदेव शक्तियाँ, मिटेगी जग की विपत्तियाँ।
મીઠી મીઠી ભોલી ભોલી માતાઓનું, માળાના મણકા સમાન કુમારોનું અને મહેકતી મુસ્કુરાતી સર્વ કુમારીઓનું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. આપના ત્યાગ, તપસ્યા અને સેવાથી, આપના મન, વાણી અને કર્મથી, આપના તન, મન અને ધનથી આ મન મના ભવ દિન દો ગુના ઓર રાત ચો ગુના વૃદ્ધિ અને વિકાસ પામી રહ્યું છે. તો આપ સર્વ બધા બે હાથથી પોતપોતાને ત્રણ વાર મારી સાથે જ બોલતા બોલતા શાબાશી આપશો. વાહ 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 વાહ, બોલો બધા. ભવ વાહ, ઓર વાહ મેરા ભાગ્ય વાહ. હવે આપણે આ મન મના ભવની ત્રણ વર્ષની સેવાઓની યાત્રા કરીએ. યાત્રા કરવી છે ને બધાને? હા, તો હવે સૌ પ્રથમ તો ત્રણ દિવસની ચૈતન્ય દેવીઓની ઝાંખી કે જે આજ સ્ટેજ ઉપર કરવામાં આવી હતી. ત્યારબાદ ત્રણ દિવસીય સંગીતમય સ્વાસ્થ્ય શિબિર અને હમણાં હમણાં જ વિશ્વ વ્યાખ્યાયિત થયેલી ત્રણ દિવસની રામકથા અને રોજે ત્રણ ટાઈમ મુરલી ક્લાસ તો ચાલુ જ હો ભાઈ. ત્યારબાદ આપણે જોઈએ કે ભાઈ મન મના ભવ છે એમાંથી આપણને કેટલી બધી પ્રાપ્તિ થાય છે, હે ને? તો મન મના ભવની મૂલ્યવાન સેવાઓ માટે, મન મના ભવમાંથી મળેલી મસ્ત મસ્ત પાલનાઓ માટે અને મન મના ભવમાંથી મળેલા વરદાનો માટે આપણે બાબાને અને આ સ્થાનને ત્રણ વાર બે હાથ જોડીને દિલથી શુક્રિયા કરીશું. શુક્રિયા, શુક્રિયા, શુક્રિયા. હવે અતિ ખુશી અને ગૌરવ સાથે સાંભળજો કે આ ત્રણ વર્ષમાં મનમના ભવમાં લગભગ ત્રીસ થી પણ વધુ નવા બાળકો બાબાના બન્યા છે અને એમાં પંદર બાળકો તો આ વર્ષે જ નવા નવા ફૂલ ખીલ્યા છે, હેને? તો એ નવા નવા ફૂલનો પણ આજે મનમના ભવ સાથે પ્રથમ વાર જન્મદિવસ છે. તો હવે હું જે ભાઈ બહેનોને બોલાવું એ બધા જ ભાઈ બહેનો અહીંયા આગળ સ્ટેજ પાસે આવશે. હેલ્ધી, વેલ્ધી ઓર હેપી ભવ. સદા સ્વસ્થ, મસ્ત ઓર તંદુરસ્ત ભવ. સદા જ્ઞાન, ગુણ અને શક્તિઓથી ભરપૂર ભવ. તો હવે આ બાબાના નવા નવા ફૂલનું સાક્ષાત ત્રણ ચૈતન્ય દેવીઓ દ્વારા તિલક, ચંદનના તિલકથી, ગુલાબના ફૂલથી અને ઈશ્વરીય સોગાદથી સન્માન કરીશું.
सम्मान गान स्वागत ये तीन लोक गाए, सम्मान गान स्वागत ये तीन लोक नाचे धरा गगन ये, झूमे दसों दिशाएं, झूमे दसों दिशाएं, झूमे दसों दिशाएं। सम्मान गान स्वागत ये तीन लोक गाए, सम्मान गान स्वागत ये तीन लोक गाए। नाचे धरा गगन ये, झूमे दसों दिशाएं, झूमे दसों दिशाएं, झूमे दसों दिशाएं।
આ દિવસે આપ સર્વને પણ મુખ્ય ત્રણ સંબંધથી, ક્યાં ક્યાં છે મુખ્ય ત્રણ સંબંધ? બાપ, ટીચર અને સતગુરુ. તો એ બાપ, ટીચર અને સતગુરુ તરફથી પાલના, પઢાઈ અને વરદાન મળે છે. તો બધા પોતાનો વરદાની હાથ પોતાના મસ્તક પર રાખો કે બાબા મને વરદાન આપી રહ્યા છે, સદા નિરાકારી, નિર્વિકારી ઓર નિરહંકારી ભવ. બધા પોતાનો મસ્તક રાખો. બાબાને આજના દિવસે ભોગ તો લગાવીશું ને? હા, બાબાને બધા પ્રેમથી જમાડશું ને? તો આજના દિવસે બાબાને ત્રિવિધ ભોગ લાગશે. કેવો ભોગ લાગશે? ત્રિવિધ. કઈ રીતે? પહેલું તો સતગુરુ વાર છે, મનમના ભવનો જન્મ દિવસ છે અને આપણી સમક્ષ સાક્ષાત ત્રણ દેવીઓ છે. કઈ ત્રણ દેવીઓ? માં જગદંબા, માં લક્ષ્મી અને માં સરસ્વતી. તો એ ત્રણેય દેવીઓ બાબાને આપણા તરફથી ભોગ પણ લગાવશે અને બ્રહ્મા ભોજન પણ ખવડાવશે. તો આપણે બધા લગાવશું કે નહીં? ચલો, પેલા શિવ બાબા. તો હવે શિવ બાબાને આપણે કયા સ્વરૂપમાં બોલાવ્યા? ત્રિકાલદર્શી, ત્રિનેત્રી, ત્રિલોકીનાથ. વાહ ભાઈ વાહ. પછી સૂક્ષ્મ વતનમાંથી, હા, પછી સૂક્ષ્મ વતનમાંથી આપણે કોને લઈ આવ્યા? બ્રહ્મા, વિષ્ણુ, શંકરને. પછી ત્રણ દાદીઓને. અને પછી આપણે કયા સ્વરૂપમાં ગયા હતા? ક્યાં ત્રણ સ્વરૂપમાં? સાકારી, આકારી અને હવે ક્યાં ત્રણ દાદીઓને લાવ્યા? પ્રકાશમણી દાદી, ગુલઝાર દાદી અને જાનકી દાદી. વાહ ભાઈ વાહ. હવે તમે લોકોએ કઈ કઈ રીતે સેવા કરી? તન, મન અને ધનથી. પછી મનસા વાચા અને કર્મણાથી. પછી એવું ક્યાં? ત્યાગ, તપસ્યા અને સેવા, હે ને? હવે બ્રહ્મા ભોજન. હવે મમ્માના કયા ત્રણ સાક્ષાત સ્વરૂપો જોયા? માં જગદંબા, માં લક્ષ્મી અને માં સરસ્વતી. ચાલો હવે બ્રહ્મા ભોજન કરવું છે ને કે હજી વાર લાગશે તો હાલશે? તો ચલો બ્રહ્મા ભોજન કરો, પ્રભુ કે ગુણ ગાઓ, હે ને? તો હવે આજે આપણને બ્રહ્મા ભોજનમાં એક એવી આઈટમ મળવાની છે કે જે ત્રણ ખૂણાવાળી છે, અંદરથી છે એકદમ નરમ અને બહારથી છે બહુ કડક. તો ચલો બતાવો એ આઈટમ કઈ હશે? વાહ ભાઈ વાહ, તમે બધા તો હોશિયાર છો. તો તમે બધા બાબાને સમોસા ખવડાવ્યા કે ખબર જ નહોતી? સરસ. તો ચલો હવે બાબા આપણને બ્રહ્મા ભોજન ખવડાવે છે, આપણો જન્મ દિવસ ઉજવે છે. તમારી સાથે એકવાર બધા બોલો, વાહ બાબા આપને કમાલ કર દી.
हम तो थे अंधेरे में, दिया प्रकाश आपने। हम तो थे अंधेरे में, दिया प्रकाश आपने। पिंजरे के पंछी को दिया आकाश आपने। पिंजरे के पंछी को दिया आकाश आपने। आपके शुभ आशीष ने हमको माला माल कर दिया, माला माल कर दिया। हो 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 बाबा आपने कमाल कर दिया। हो बाबा आपने कमाल कर दिया।